વાવ થરાદ જિલ્લાના રાજકારણમાં એકતા અને આભારની લાગણીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને સુઈગામ તાલુકાના કટાવ ધામ ખાતે મોરવાડા જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વાવ થરાદ જિલ્લાના સુઈગામ તાલુકાના પવિત્ર કટાવ ધામ ખાતે આજે મોરવાડા જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે કટાવ ધામ ખાતે આવેલા રામજી મંદિર તેમજ ખાખીજી મહારાજની સમાધિના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ સ્નેહમિલન કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે ભાવપૂર્વક સંબોધન કરતા જણાવ્યું હતું કે તેમને ધારાસભ્ય તરીકે જીતાડવામાં અને મંત્રી પદ સુધી પહોંચાડવામાં સુઈગામ તાલુકાના લોકો અને આગેવાનોનો ખૂબ મોટો જસ રહેલો છે. તેમણે આ માટે તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ તેમણે ઉપસ્થિત લોકોને વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ અપનાવવા ઉપર ભાર મૂક્યો હતો અને સમગ્ર વાવ વિધાનસભાના વિકાસના કામો અંગે વિગતવાર ચર્ચા કરી હતી. કાર્યક્રમમાં હાજર રહેલા લોકો અને આગેવાનોએ મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કટાવ ધામના મહંત શ્રી જયરામદાસ બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા અને કાર્યક્રમની આભાર વિધિ ડિરેક્ટર મૂળજીભાઈ પટેલે કરી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આજે સુઈગામ તાલુકાના મોરવાડા ગામ મોરવાડા જિલ્લા પંચાયતનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો છે. આજે આ કાર્યક્રમની અંદર નવા વર્ષની સૌને શુભેચ્છાઓ પાઠવું છું અને નવા વર્ષની અંદર આપણે એક સંકલ્પ કરીએ, જે મોદી સાહેબનું સપનું છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું, એ આપણે સૌ અપનાવી અને આ ભારતને બે હજાર સુડતાલીસનો વિકસિત ભારત દેશ બનાવવા માટે જે મોદી સાહેબનું સપનું છે, સપનુંને પૂરું કરીએ અને આવનારા સમયની અંદર જે ભારતને એક વિકસિત ભારતને એક વિકસિત ભારત બનાવવાનો છે એમાં સૌ સાથ સહકાર આપે એ જ એ જ વાત સાથે સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હા, સુઈગામ તાલુકાની અંદર જે એપીએમસી બનાવવાની જે જગ્યા પણ સરકારશ્રીએ ફાળવી આપી છે. આપણા બધાની માગણી હતી, માગણી પૂરી કરી છે, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનીએ છીએ.